Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને બેઠા છીએ અને ઘરમાં કેમેરા લગાવું છું. એક કેમેરો તો ઓલરેડી લાગેલો છે, નીચે પાર્કિંગમાં પણ છે. બે બે કેમેરા નીચે છે, બે કેમેરા મારા ઘરમાં છે. હજી એક હજી ઘરમાં લગાવું છું, જેમાં હું મમ્મી સાથે વાત કરી શકું, કનેક્ટ કરી શકું. તો એનું બધું કામ ચાલી રહ્યું છે, કેમ કે મમ્મી એકલા હોય છે ઘરે અને એમની સિક્યોરિટીનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અત્યારે કંઈ પણ કંઈ પણ થઈ રહ્યું છે બધી જગ્યાએ. હું 15-15 દિવસ ઘરે નથી હોતી, તો એટલીસ્ટ મને ખબર હોવી જોઈએ કે મમ્મી ઘરે શાંતિથી છે અને એકદમ સેફ છે. તો એના માટે કેમેરો એક્સ્ટ્રા લગાવ્યો છે, જેમાં હું વાત પણ કરી શકીશ. આ બીજા કેમેરા છે એમાં ખાલી હું જોઈ શકું, વાત ના કરી શકું. તો વાત કરી શકું એવો કેમેરો લગાવ્યો છે. તો હું બતાવું તમને કેવી રીતે ચાલી રહ્યું છે એનું કામ. જો, અંકલ છે એ લગાવે છે અને અહીંયા એક કેમેરો લાગશે. એક કેમેરો ઓલરેડી અહીંયા છે, તમે જોઈ શકો છો. એક બહાર છે, એ રહ્યો બહાર પણ તમે જોઈ શકો છો. અને બે કેમેરા નીચે છે. તો અહીંયા એક લાગશે, એક અહીંયા લાગશે. અહીંયા ઓડિયો વિડીયો બંને છે એવું લાગશે. અને જો છે કેમેરાનો. અમારા ગાડીનું કવર આવી ગયું છે. મતલબ બહુ તાપ છે એટલે મેં મંગાવ્યું હતું મીશોમાંથી, ગાડીમાં પડદા ટાઈપનો, તો એ લગાવવાનું છે. એ મને પહેલાં જોવું પડશે કેવી રીતે લગાવવાનું, લગાઈ જશે. અને અત્યારે તો એવું થઈ રહ્યું છે ને, આજે મમ્મીની તબિયત સારી છે. 3-4 દિવસથી હું જ બધું ઘરનું કરતી હતી, પણ હવે સારું છે. હવે મમ્મી જમવાનું બનાવે છે. 2-3 દિવસ તો મેં જ બનાવ્યું, મેં બધું કર્યું, પણ હવે મમ્મી સારા થઈ ગયા છે તો એ કરે છે ઘરનું કામ. જુઓ અંદર. તો જોઈ લો તમે, કેમેરાનું કામ ચાલી રહ્યું છે. તો મળું તમને. તો તમે જોઈ શકો છો, કેમેરો લાગી ગયો છે અહીંયા. હવે હું મમ્મીના બીવડાઈ બીવડાઈ કરીશ, વાત કેમેરામાંથી બોલી બોલીને મમ્મીને બીવડાવીશ અચાનક. મમ્મી એમ કહીશ. ના, મારા ઓલરેડી કેમેરા લાગેલા છે એ છે. જમવાનું જમી લઈએ ભાઈ. શું છે આજે? રોટલો છે બાજરીનો, શાક છે અને ખીચડી છે ફાળાની અને ભાજી છે જે મને ભાવતી નથી, પણ હું ખાઈશ થોડીક. તો આજનું જમવાનું મેન્યુ આ છે. તો ફટાફટ કાઢીએ અને ખાઈ લઈએ. મારી થાળી. ના, છાશ એમે પેલી જ છે ને.
એનો મસાલો છે હં, નાખવો હોય તો.
શાનો?
પેલી બોટલમાં આવી છે ને એનો.
ના, બોટલવાળી ક્યાં પીવું છું હું? પેલી ટેટ્રા પેક પીવું છું ને, અમૂલવાળી. સબ્જી જેટલી બને એટલી વધારે ખાવાનું. રોટલો બાજરીનો મારો અને ફાળાની છે ને મમ્મી આ ખીચડી? ખીચડી.
કેટલા દીથી પેટ નહીં ભરાતું તો.
અને ફ્રીજમાંથી છાશ. છાશ તો હું કાઢી લઉં, પછી મળું તમને. તો ખાઈએ.
Indian Air Force आज पाकिस्तान पर एयर स्ट्राइक करेगी।
Anjana.
છાશ, મેથી ની સબ્જી ખાઈ લઉં, પછી મળું. જો.
તો બપોરે જમીને સૂઈ ગઈ હતી હું, હમણાં ઉઠી છું. હવે વિચાર છે કે મંદિર જઈ આવું, કેમ કે શનિદેવની સાડાસાતી જે હતી એ હવે ઓછી થઈ રહી છે કુંભ રાશિ ઉપરથી. મતલબ એનું હવે મારે સાડાસાતીના 2.5 વર્ષ બાકી છે, મતલબ થર્ડ સ્ટેજ પર આવી ગઈ છું. અને કહેવાય છે કે થર્ડ સ્ટેજનું સાડાસાતી જતાં જતાં શનિદેવ એમના આશીર્વાદ અને એવું આપતા જાય છે. તો મને કોઈ તકલીફ નથી પડી એવું ના કહીએ તો ખોટું કહેવાય, કેમ કે સાડાસાતીમાં મને બહુ જ તકલીફ પડી છે. હું એવું કહી દઉં કે મને બિલકુલ તકલીફ નથી પડી, મને સાડાસાતી હતી પણ મને ખબર નહીં પડી, તો એવું બિલકુલ નથી. બહુ ભયાનક સાડાસાતી હતી મારી અને બહુ વધારે પડતું જ તકલીફ પડી. આ 7 વર્ષમાં મેં બધી બહુ જ વસ્તુઓ ગુમાવી છે અને બહુ જ બધું સહન કર્યું છે. અને 7 વર્ષમાં સૌથી વધારે મોટો લોસ હોય તો એ મારા પપ્પા છે, અને મેં એમને ખોઈ દીધા. એ સાડાસાતીની જ અસર હતી કે મારા ડિવોર્સ પણ થઈ ગયા અને હું ને મારા હસબન્ડ અલગ થઈ ગયા. મારી ડોટર એ મારાથી અલગ થઈ ગઈ. સો સાડાસાતીની જ અસર હતી. આ બે વસ્તુ ખોવાનું મને બહુ જ દુઃખ છે કે મારો રિલેશન અને મારા પપ્પા બંનેને મેં આ સાડાસાતીમાં ખોઈ દીધા. પણ હવે સાડાસાતી દૂર થઈ રહી છે આજથી. તો વિચાર છે કે શનિદેવના મંદિરે જઉં અને જેવી પણ કૃપા એમની અમારા ઉપર હતી, મારા ઉપર હતી, એનાથી મને જરાય એ નથી. એ મારા જ કર્મો છે જે આગળ આવ્યા છે. કદાચ મારે આટલું ભોગવવાનું લખેલું હતું એટલા બધું થયું. સો જેટલું તમારા નસીબમાં લખ્યું એ તમારે ભોગવવું જ પડે. જો એના બચવાના અમુક ઉપાયો હોય પણ તમે બચી ના શકો. તમને ઓછું થાય પણ એ મટી ના જાય. તો આ જ વસ્તુ છે. તો જે જે કુંભ રાશિવાળા છે, બીજી પણ રાશિઓ છે, 5-6 રાશિ છે જેના ઉપરથી શનિદેવની સાડાસાતી જઈ રહી છે. તો એમાંની એક રાશિ હું છું, કુંભ રાશિ. બસ, તો મન છે કે મંદિર જવું, હજી થોડું સાચવવાનું છે, પણ જેમ આટલા વર્ષ નીકળી ગયા છે આ પણ નીકળી જશે. તો મંદિર જઈ આવો, દર્શન કરી લો, પછી મળું છું તમને. સો ફ્રેન્ડ્સ, મંદિર જઈ આવી છું, એટલું મનને શાંતિ મળી મંદિર જઈને. હું વધારે કંઈ બતાવી ના શકી, કેમ કે મને ડર હતો કે શૂટ કરવા દેશે કે નહીં કરવા દે. તો જેટલું હું લઈ શકી એટલું. બહાર મસ્ત હવન થયો તો બધા બધા કેટલા લોકો હતા. આટલું લેટ થઈ ગયું તો પણ બહુ જ પબ્લિક હતી અને બહુ મનને શાંતિ મળી અને બહુ જ સારું લાગ્યું. એમ પણ કોઈ પણ મંદિર જાઓ તમને મનની શાંતિ તો મળે જ. અને કેમ કે પોઝિટિવિટી જ એટલી હોય મંદિરોમાં. મંદિર નહીં, કોઈ પણ જગ્યાએ, ભગવાનના કોઈ પણ જગ્યાએ જ્યાં ભગવાન છે, જ્યાં એમનો વાસ છે, કે પછી મંદિર હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય, ગુરુદ્વારા હોય, કોઈ પણ જગ્યા હોય, ત્યાં તમે જાઓ એટલે તમને સુકૂન મળે જ. અને હું કોઈ ધર્મમાં કે એમાં એટલું માનતી નથી. હું મારા માટે બધા જ ધર્મ સરખા છે. હું ચર્ચ પણ જઉં છું, હું મસ્જિદ પણ જઉં છું, હું ગુરુદ્વારામાં પણ જઉં છું. મેં ભંડારો પણ ખાધો છે સન્ડેના. તો ગુરુદ્વારામાં જઈને દર સન્ડે તમને ત્યાં જમવાનું આપે, તો મેં એ પણ કરેલું છે. અને દરગાહ પણ ગઈ છું, હાજી અલી ગઈ છું. મુંબઈ જઉં એટલે હાજી અલી તો અમે જઈએ જ છીએ. પછી અજમેર ગઈ છું, અજમેર શરીફ. તો અહીંયા બરોડામાં અમારે ચર્ચ છે, હું એમાં પણ કેટલી વખત જાઉં છું. મતલબ તમને જ્યારે પણ મન થાય કે ભગવાનના ધામ જવું છે, તો એવું નહીં જોવાનું કે આ મંદિર છે, આ મસ્જિદ છે, આ ગુરુદ્વારા. મારું કહેવું એટલું જ છે કે તમને જ્યાં શાંતિ મળે ત્યાં તમારે જતું રહેવું જોઈએ, એ પછી કોઈ પણ જગ્યા હોય ભગવાનની. તો મને તો આજે બહુ જ શાંતિ મળી, બહુ જ સારું લાગ્યું. બસ આજ સાથે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે આટલી શાંતિ સાથે હવે હું બીજું કંઈ જ કરવા નથી માંગતી. હું મારામાં રહેવા માંગુ છું. તો કંઈ નહીં, તમને લોકોને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Channel નહીં ભૂલવાનું. શું? Mangu Official Greeva કંસારાને લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ છીએ નવા વિડીયો સાથે, નવી વાતો સાથે, નવા દિવસે. તો ત્યાં સુધી ટાટા, ગુડ નાઇટ.